મોટી મોટી સેલિબ્રિટી જે સાડી પહેરે ને, એટલે કે રશ્મિકા પહેરે, રેખા પહેરે ને, એવી જોરદાર સેલિબ્રિટી જે સાડીઓ પહેરતી હોય ને, એવી સાડી બનાવતી ફેક્ટરી આઉટલેટ ઉપર આવી ગયા, જ્યાં જોરદાર ઓફર રાખી. તમને આ જે સાડી દેખાય ને, 1200 રૂપિયાની એક છે, પણ અત્યારે તમને મળી જાય 1200 રૂપિયાની બે અને એક જોતી હોય ને ખાલી 750 રૂપિયામાં. સર, આ કયા પ્રકારની સાડી કહેવાય?
અમારી વેદશ્રી સિલ્ક સાડી અમારી કંપનીનું નામ છે. આને કહેવાય રાગા ટિશ્યુ. આપણે 1200 રૂપિયામાં એક સાડી હતી, અત્યારે આપણે 50% ઓફમાં કાઢેલી છે, એટલે 1200 રૂપિયામાં બે અને 750 રૂપિયામાં એક સાડી અત્યારે આપણે સેલ રાખેલો છે.
અને સર, આ સિવાય આપણી પાસે કઈ કઈ ટાઈપની સિલ્ક સાડી મળશે?
આપણી પાસે જામધાની છે, કોટન છે, લિનન છે, ટિશ્યુ છે, પેઠણી છે, ટસર છે, સોફ્ટ કોટન છે, પ્રિન્ટેડ છે. આપણું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે ઘણી વેરાયટી આપણી પાસે અવેલેબલ છે એની સિવાય.
અને ખાસ વાત કરીએ ને, પોતાનું મેન્યુફેક્ચર હોવાથી તમને અહીંયા પ્રાઇઝ જોરદાર મળી જાય. તમારે કસ્ટમાઇઝ કાંઈ બલ્ક ક્વોન્ટિટીમાં બનાવીને તો પણ બની જાય. તમારે ઈ કોમર્સ માટે વેચવા માટે જોતી હોય, હોલસેલમાં જોઈએ, ઘરેથી તમારે વેચાણ કરવા માટે જોતા હોય તો તમને જોરદાર એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. અને ખાસ વાત કરીએ ને, તમારા ઘર બેઠા તમે વિડીયો કોલ દ્વારા પણ ઓર્ડર આપી શકો. દુનિયાના ગમે ત્યાં છો, તમે ઓર્ડર કરી શકશો. અને હા, કોમેન્ટ કરીને કહેજો તમને કયા પ્રકારની સાડી ગમે. અને ખાસ વાત કરીએ ને તો ઓફર લિમિટેડ ટાઈમ માટે છે, સ્ટોક લિમિટેડ છે, તો અત્યારે ને અત્યારે પહોંચી જાજો. સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે. અને હા, આ 1200 રૂપિયાની બે સાડી મળવાની છે, પેલા એ લેવા પહોંચી જાજો.